ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કાજુ મટકા કુલ્ફી. તો ઘરે તમારી પાસે જે ઇન્ગ્રીડિયન્ટ્સ હશે તે ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ મટકા કુલ્ફી છે તે આસાનીથી બની જશે. તો માવાનો ઉપયોગ નથી કરવાનો, કસ્ટર્ડ પાવડર કે મિલ્ક પાવડરની જરૂર પડશે નહીં. સહેલી રીતે મટકા કુલ્ફી બનાવવા માટે તો પ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઉનાળાની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે કાજુ મટકા કુલ્ફી જરૂર ટ્રાય કરજો. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધો લીટર દૂધ લેવાનું છે, બે ટેબલ સ્પૂન સાકર લીધી છે, બે ટેબલ સ્પૂન ફ્રેશ મલાઈ લેવાની છે, વન ટેબલ સ્પૂન મિક્સમાં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, તો તેને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. એલચી પાવડર લેવાનો છે હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછો એવો. અલગથી અડધી વાટકી દૂધ લેવાનું છે, બે ટેબલ સ્પૂન કાજુ લીધા છે અને થોડા બદામ લીધા છે. તો કાજુ અને બદામને દૂધમાં પલાળવાના છે અને પંદર મિનિટ માટે સાઈડમાં રાખી દેવાના છે. તો કાજુ બદામ તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વધુ કે ઓછા લેવાના છે. પંદર મિનિટ થઈ ગઈ છે. મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં કાજુ બદામ જે પલાળીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે સાકર રાખી હતી તે સાકર નાખવાની છે. મિક્સર જારને બંધ કરી અને આ રીતે પીસી લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. કુલ્ફી બનાવવા ચાલુ કરવાનો છે. તપેલી મૂકશું અને તપેલીને એકવાર પાણીથી ધોવાની છે. પાણીમાં ધોઈ તપેલીને અને જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે. તપેલીમાં દૂધ નાખી અને દૂધને કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને મીડિયમ ટુ હાઈ કરતું રહેવાનું છે. દૂધ તપેલીમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો દૂધને ઘાટું બનાવવા માટે આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ નથી કરવાનો, મિલ્ક પાવડર કે પછી માવાનો ઉપયોગ કરવાનો નથી, એટલે કન્ટિન્યુ દૂધને હલાવતું રહેવાનું છે. જ્યાં સુધી દૂધ ઘાટું થાય ત્યાં સુધી દૂધને હલાવવાનું છે. દૂધને બારીને જ આપણે દૂધને ઘાટું કરવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, દૂધ છે તે અડધા ભાગનું થઈ ગયું છે. તો જે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ પીસીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને દૂધમાં મિક્સ કરી દેવાના છે. કાજુને તમે આ રીતે પીસીને નાખશો તો દૂધ છે તે વધારે ઘાટું થઈ જશે. તો દૂધને કન્ટિન્યુ પાંચથી સાત મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. સાત મિનિટ થઈ ગઈ છે, દૂધ છે તે ઘાટું થઈ ગયું છે. દૂધને ઘાટું થતાં ટોટલ બારથી તેર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો જે ફ્રેશ મલાઈ રાખી હતી તે મલાઈ નાખવાની છે. મલાઈ નાખી અને મલાઈને મિક્સ કરી દેવાની છે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. એલચી પાવડર નાખી અને એલચી પાવડરને મિક્સ કરી દેવાનો છે. જો તમારી પાસે રેડીમેડ મલાઈ અવેલેબલ ન હોય તો ઘરે તમારી પાસે દૂધમાંથી જે મલાઈ નીકળે છે તે મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો. તો ફ્રેશ મલાઈ નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. ગેસને બંધ કરી દેવાનો છે. રબડી તૈયાર છે. તો રબડી ફૂલ ગરમ છે, તો રબડીને આપણે પંદર મિનિટ માટે સાઈડમાં રાખી દેવાની છે. પંદર મિનિટમાં રબડી છે તે ઠંડી થઈ જશે અને પંદર મિનિટ પછી રબડી છે તે આ રીતે ઘાટી થઈ જશે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. આ રીતે નાના મટકા લેવાના છે અને જો તમારી પાસે અવેલેબલ ન હોય તો તમારા ઘરે તમારી પાસે કાચના કોફીના કપ હોય છે કે નાના ગ્લાસ અવેલેબલ હોય તો તેમાં પણ તમે કુલ્ફીને બનાવી શકો છો. તો જે રબડી રાખી હતી તે રબડી છે તે ઠંડી થઈ ગઈ છે, તો રબડી નાખવાની છે. રબડી નાખી અને જે કાજુ, બદામ અને પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે. તો કુલ્ફીને સાત કલાક માટે ફ્રીઝરમાં રાખી દેવાની છે અને ફ્રીઝરને હાઈ કરી દેવાનું છે. તો સાત કલાકમાં કુલ્ફી છે તે સારી રીતે જામી જશે.
આ રીતે તમે કાજુ મટકા કુલ્ફી બનાવશો તો ઘરે તમારી પાસે જે ઇન્ગ્રીડિયન્ટ્સ અવેલેબલ હશે તેમાંથી જ કુલ્ફી છે તે સહેલી રીતે બની જશે. તો સાત કલાક થઈ ગઈ છે, કુલ્ફીને ફ્રીઝરમાંથી કાઢી અને ખોલી અને જોઈ લેશું તો કુલ્ફી છે તે સારી રીતે જામી ગઈ છે. જો તમે આ રીતે ઘરે કાજુ મટકા કુલ્ફી બનાવીને તમારી કુલ્ફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.